જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાની છે સોનપાપડી. તો અહીંયા મેંદાનો લોટ અને ચણાનો લોટ આપણે લીધો છે. હવે આ બેને મિક્સ કરી દેવાનો છે અને હવે આપણે જે ઘી લેવાનું છે એ હવે આપણે ગરમ કરીએ પછી તમને બતાવું. તો આપણે અહીંયા હવે આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે. જો તમને આપણે બતાવું, હાલ તો ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે મેંદાનો અને ચણાનો લોટ આપણે એમાં ઉમેરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. તમે જોઈ રહ્યા છો. તો આ રીતે આપણે ધીમા ગેસે આપણે આને પકવવાનું છે મિક્સરને. જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી આને ધીમે ધીમે હલાવ્યા કરવાનું છે. તો ચણાના લોટને સરસ મજાની સુગંધ આવવા માંડી ગઈ છે. તો હવે આપણો જે મિક્સર છે એ પાકવાનું થઈ જશે. તો હમણાં પાકી જશે તો આપણે એને પછી નીચે ઠંડુ થવા માટે મૂકી દઈએ અને ત્યાર પછી સાહણી બનાવવાની છે આપણે. તો હવે પછી તમને સાહણી બનાવવાની થાય ત્યારે તમને બતાવીશ. આપણે આ રીતની ખાંડ લીધી છે અને હવે આપણે ખાંડની આપણે સાહણી બનાવવાની છે. હાલો સાહણી બનાવું ત્યારે તમને બતાવું. તો આપણે અહીં થોડુંક પાણી ઉમેરવાનું છે, બહુ ઝાઝું ઉમેરવાનું નથી, એટલે સાહણી પાકવામાં વાર ન લાગે. થોડીક ઉકળવા માંડી ગઈ છે. હવે એમાં આપણે લીંબુ નાખી દેવાનું છે, બિયા કાઢી નાખવાના. એ ઘટ થવા માંડી ગઈ છે, તો આપણે થોડોક સમય હવે રાખવી પડશે, એટલે આગળ જામી જાય ત્યાર પછી તમને. અને હવે આ લીંબુ છે એ કાઢી લેવાનું છે આપણે. રીતે આપણે સાહણી ઘાટી થાય ત્યાં સુધી આપણે સાહણી પકવવાની છે. તો હવે ઘડીક હલાવશું એટલે આપણે આ ઘાટી થઈ જશે. એક ધારું ઘસવાથી જો સાહણીનો કલર બદલી ગયો સફેદ અને ઘાટ થવા માંડી ગઈ છે. હવે હાથમાં આપણે ઘી લઈ અને એને ભેગું કરી લેવાનું છે. તો હાલો પછી તમને બતાવો. થઈ ગયો એટલે થોડોક મીડિયામાં ઝાંખો આવશે. હવે આપણે તમને બતાવું કે આ રીતના થોડોક જોર જોરથી ખેંચવાનું છે. આ જોર જોરથી ખેંચવાથી આમાં તાર થઈ જશે. તો હવે તાર આપણે જેમ ખેંચશું એમ તાર થવા માંડશે. પછી તમને તાર ફૂલ થાય પછી હું તમને બતાવીશ. હાલો હવે તાર આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો તાર આવવા માંડી ગયા છે. હવે આપણે આ રીતના ખેંચી ખેંચીને હવે તાર થઈ ગયા છે. હવે આમાં આપણે આમાં બોળી દેવાની છે.
આ રીતનું મિક્સ કરતું જવાનું છે આપણે. આજે મિક્સર કરી દીધું મેંદા લોટનું ને તેમાં આપણે આને ખેંચવાની છે અને મિક્સ કરતી જવાની છે. તમે જોઈ રહ્યા, જે રીતે મિક્સ થતી જાય એ પ્રમાણે આપણે આને તાર ખેંચતા જવાના છે, જેથી બધી પૂરેપૂરી આપણી સાહણી છે પૂરેપૂરી. થોડોક લોટ નીચે પડે, કઈ વાંધો નહીં, પાત્ર નાનું છે એટલે આપણે ઉઘડી લેશું. બધા લોટ જે આપણે મિક્સર કરેલું હતું એ બધું આપણે મિક્સ કરી દીધું છે. અને જોઈ લો, આવી ગયા તાર પૂરેપૂરા. જો તમને દેખાય, સોનપાપડીના જેવા તાર આવે એવા તાર હવે આવી ગયા છે. અને હવે આપણે આમાં આ રીતનું હવે આમાં ઘી સોપડીને આપણે મૂકી દીધું છે. હવે એમાં આપણે થાબડી અને આને મૂકી દેવાની છે. અને પછી આપણે જે બજારમાં મળે તે મિલાવટવાળી હોય, આપણે આ દેશ ઘીમાં બનાવેલી છે. તો હમણાં 2-3 કલાક સુધી આપણે આને ઠરવા દેવાની છે. થોડોક પેસ્ટ મારી દઈએ એટલે સોનપાપડીની જાળી છે એ સરખી રીતે થઈ જાય. તો મારો વિડીયો આજનો અહીં સુધી. મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.